ભુજની વીડી હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળામાં આજે નવરાત્રિના પવિત્ર અવસરે ભવ્ય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે માતાજીની આરાધનામાં વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ ભાવપૂર્વક ભાગ લીધો. નવરાત્રિ દરમિયાન વિદ્યાર્થીઓમાં આધ્યાત્મિકતા અને સંસ્કારના વિકાસ માટે આ કાર્યક્રમ ખાસ કરીને યોજાયો હતો. શાળાના વિદ્યાર્થીઓ અને શિક્ષકોએ પરંપરાગત વેશભૂષામાં ગરબાનો આનંદ માણ્યો. સમગ્ર શાળાની વિવિધ ટીમોએ રંગીન પ્રેઝન્ટેશન આપીને ઉત્સવને વધુ રોમાંચક બનાવી દીધો. વિશેષ રૂપે ઉત્તમ દેખાવ કરનારા વિદ્યાર્થીઓ અને વર્ગો માટે વિવિધ પ્રોત્સાહન ઇનામો પણ જાહેર કરવામાં આવ્યા હતા. વિદ્યાર્થીઓ એકતાના ભાવ સાથે એક જ મંચ પર એકત્રિત થાય તે માટે સમગ્ર આયોજન બહુ સુવિધાપૂર્વક હાથ ધરાયું હતું. વીડી હાઈસ્કૂલના આચાર્ય શ્રી બ્રિજેશ ઠક્કરે chanchal news સાથે વાત કરતા જણાવ્યું હતું કે આવા ઉત્સવો વિદ્યાર્થી જીવનમાં સામૂહિકતા, સંસ્કાર અને આધ્યાત્મિકતા માટે અગત્યની ભૂમિકા ભજવે છે. નાની ઉંમરે આવા કાર્યક્રમો દ્વારા તેઓમાં સંસ્કાર બીજવાઈ શકે છે. આ કાર્યક્રમના સફળ આયોજન માટે શાળાના તમામ શિક્ષકો અને સ્ટાફનો નોંધપાત્ર સહકાર મળ્યો હતો.
મારું નામ બ્રિજેશ ઠક્કર છે, વીડી હાઈસ્કૂલમાં આચાર્ય છું. આજે શેઠ ડુંગરજી નાગજી ટ્રસ્ટ સંચાલિત વીડી હાઈસ્કૂલ અને પ્રાથમિક શાળાનું સંયુક્ત રૂપે રાસ ગરબાનું પ્રોગ્રામ રાખવામાં આવ્યું છે. નવરાત્રિ અત્યારે ચાલી રહી છે ત્યારે માની આરાધના લોકો કરી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થીઓ પણ આ આરાધના કરે અને આ આધ્યાત્મિક કેળવણી કેળવણી મળે એ હેતુસર આજે રાસ ગરબાનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેમાં આ મિતભાઈ પૂજારા તેમજ આ અલ્યાણી સાહેબ તરફથી વિદ્યાર્થીઓને બેસ્ટ ડ્રેસીસ અને બેસ્ટ ખેલૈયા માટેના પુરસ્કાર રાખવામાં આવે છે. એવી જ રીતે પ્રાથમિક શાળા માટે પણ રાખવામાં આવે છે અને ટીચરને પણ રાખવા ટીચરના પણ ઇનામ વિતરણ રાખવામાં આવે છે, જેથી આ જે ગરીબ પ્રજા હોય અથવા જે થોડી આર્થિક રીતે નબળા હોય એ લોકો પણ આ નવરાત્રિને માણી શકે છે. હાલમાં જ્યારે બહુ જ ખર્ચાળ નવરાત્રિ ચાલે છે ત્યારે આ નવરાત્રિ અહીંયા નિઃશુલ્ક માણી શકે. ઉપરાંત હીરવાબેન ધોળકિયા કે જેઓ અલગ અલગ જગ્યાએ ગાય છે તે પણ અહીંયા લાઈવમાં અહીંયા પ્રોગ્રામ રજૂ કર્યા છે.
મારું નામ શોભા પણાણ, હું પ્રાઇમરી સેક્શનમાં પ્રિન્સિપાલ છું. આજે નવરાત્રિ નિમિત્તે પ્રાથમિક શાળા અને હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ માટે અમે આજે નવરાત્રિનું આયોજન કર્યું છે, જેમાં અમારા વિદ્યાર્થીઓ ખૂબ સરસ એવા ટ્રેડિશનલ ડ્રેસ પહેરી અને શિક્ષકો પણ ખૂબ સરસ ટ્રેડિશનલ ડ્રેસ પહેરી અને એમાં ભાગ લીધો છે અને ખૂબ જ ઉત્સાહભેર માતાજીની આરાધના કરતા વિદ્યાર્થીઓ જોવા મળ્યા છે. આજે સવારથી નાના બાળકો માટે પહેલે પહેલે અમે આરતી કરી અને પછી પ્રસાદ વિતરણ અને પહેલે એકથી પાંચના વિદ્યાર્થીઓ નાના ભૂલકાઓએ રાસ લીધો, ત્યારબાદ દાંડિયા રાસ અને અત્યારે હમચી અને અત્યારે જનરલ રાઉન્ડમાં વિદ્યાર્થીઓ રમી રહ્યા છે. દર વર્ષે અમે નવરાત્રિનું આયોજન બાળકો માટે કરતા જ હોઈએ છીએ અને આ જ રીતે દર વર્ષે વિદ્યાર્થીઓ ઉત્સાહભેર ભાગ પણ લે છે.